જૂનાગઢ શહેરના માણેકવાડામાં તંત્રની મોટી કાર્યવાહી. આઠસો વીઘા ગૌચરની જમીન દબાણ મુક્ત કરાઈ. કલેક્ટરની મુલાકાત બાદ ત્વરિત પગલાં લેવાયા. ત્યાસી ખેડૂત ખાતેદારોના દબાણો હટાવવામાં આવ્યા છે. પોલીસ સુરક્ષા સાથે જેસીબીનો ઉપયોગ કરાયો. દબાણ હટાવવાનો ખર્ચ ખાતેદારો પાસેથી વસૂલાશે. ગ્રામ લોકો અને પશુ પ્રેમીઓએ સાથ આપ્યો છે.
આજરોજ અગાઉ જુલાઈ માસની અંદર માણેકવાડા ગામના અરજદાર શ્રી વિરમભાઈ ગાંગાભાઈ જાડેજા દ્વારા દબાણ અંગેની ગૌચર દબાણ અંગેની અરજી કરવામાં આવેલ, જે અરજી અન્વયે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને સાથે રાખી અને તંત્રની સૂચના દ્વારા તમામ ગૌચરના હદ નિશાનો નક્કી કરવામાં આવેલ અને હદ નિશાનો તપાસ કરતા આજુબાજુના ગૌચરને લગત ત્યાસી ખાતેદાર ખેડૂતો દ્વારા જે દબાણ કરવામાં આવેલ તે દબાણને ત્યાં સ્થળ ઉપર નક્કી કરી અને દબાણના તમામ હદચિહ્નો નક્કી કરી અને તંત્ર દ્વારા નોટિસ આપી અને કાર્યવાહી આગળ ધરતા વચ્ચે.